ગુડ મોર્નિંગ, જય માતાજી મિત્રો. સવારમાં વહેલા ઉઠી ગયા, હવે ચાલો બ્રશ કરવા. બ્રશ કરીને હવે બનાવશું ચા. હાલો ચા પીવા. હું ચા બનાવતી હતી અને માયુનો રડવાનો અવાજ આવ્યો. પછી હું ગઈ માયુને લઈને ઘરમાં અને પછી હું ગઈ માયુને મોઢું ધોવરાવા. પછી હું લાગી ગઈ મારી ડ્યુટી પર. કામ પતી ગયા પછી વાગી ગયા છે બપોરના બે અને મારા પતિદેવ આવે છે જમવા. હાલો તો જમવા. આજે તો દિવસ ફટાફટ વહી ગયો અને પડી ગઈ છે રાત. તો હવે જમવાનું પતી ગયું છે અને બધા બેઠા છે. તો હવે અહીંયા મારો મિની વ્લોગ પૂરો થાય છે. તો લાઈક, સબસ્ક્રાઈબ કરી દેજો. ગુડ નાઇટ, બાય બાય, જય માતા.